વિચારું કે મમ્મીને ગોતે છે.
મેં હું ઈચ્છા થઈ નાખી.
મેં પહેરી લીધું છે માસ્ક, કેમ કે બહુ જ ટાઈટ હોય. કે આ મારે વિના ખાય નહીં, પછી જાગવું પડે.
હું તોય ખાઈ લઉં.
અને અત્યારે એમ કહે છે ફોર્મ ભરવું પડે, 118 રૂપિયા ચાર્જ લાગે. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે. તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. અત્યારે અમે જઈએ છીએ બેંકમાં, કેમ કે મારે ચોપડીમાં એન્ટ્રી પડાવવાની છે, નવી ચોપડી લેવાની છે. 2023ની એન્ટ્રી છે એમાં, 2024 આખું વહી ગયું.
આવી 31 2025 આવી જાય.
હું ને વિશાલ જાય છે બે. એન્ટ્રી પાડવા આવ્યા છે ને વિશાએ પકડી લીધું છે મીંદરીને બસું. બતાવી દો. વિશાલ કે મમ્મીને ગોતે છે. હવે બિચારું તો ખોવાઈ ગયું. ચોપડી આખી ભરાઈ ગઈ છે, હવે બીજી ચોપડી લેવા જવી પડશે. હજી ક્યારે 11ના મહિનામાં 2023 સુધીની એન્ટ્રી પડી આમાં. હજી જે બીજી ચોપડી આવે ને એ આખી ભરાઈ જાય એવું લાગે. અત્યારે બીજી ચોપડી લેવા જાય. વિશાના હાથમાં એક મીંદડીને બસું આવ્યું હતું, એ જરૂર સામે ત્યાં રહેવા દે. અમે કહેતા હતા ઘેર લઈ જાય, પણ ઘેર ન લઈ જાય. પછી એની મમ્મી ગોતે હું, એટલે અમે ઘેર ન લઈ ગયા. તો જાય છે બેંકે ડાયરેક્ટ. મિત્રો, બેંકમાં આવ્યા હતા, અહીં દરિયા બેંક છે આપણી, ને ચોપડી આપી દીધી છે, પણ અહીંયા એન્ટ્રી નથી પડતી. હવે
પેલા ભાઈની એન્ટ્રી પાડવી પડે કે નહીં? તો એ નામ ને આવે ને પછી તારે એન્ટ્રી અહીં ડાયરેક્ટ પડવા મળે. તો કે પેલું પેજ આવે રેડી, નવી ચોપડી આવે, કોરી આવે. હાલ ટ્રાય માર ચાલ.
તો આપણે જાય છે, અમે એન્ટ્રી પાડી છે ને પેલા, ત્યાં હવે જાય છે. ત્યાં પડે કે નહીં જોઈએ હવે. ત્યાં નહીં પડે તો પાછું આવવું ધક્કો થાય ખોટો એવું લાગે છે. તો અહીંયા આવ્યા હતા બીજી જગ્યાએ પાસબુક ભરવા. તો આ તો નવી પાસબુક લીધી ને એ આખી ભરાઈ. હવે પાછી પાસબુક લેવા આવી પડશે બીજી. બે પાસબુક તો આખી ભરાઈ જાય એવું લાગે છે. તો બીજી પાસબુક લઈ આવીએ પાછા. આમાં એન્ટ્રી કેવી રીતે પડી જો તો, આ પેલું પેજમાં ન પડી, બીજા પેજમાં ન પડી, ને આ ત્રીજા પેજમાં એટલી પડી, ને ચોથા પેજમાં પડી. એ તે પાછી કેવી એન્ટ્રી પડી આમાં? જૂની બુકમાં એન્ટ્રી હતી ને એની પાછી આમાં પડી. બે કોપી ટુ કોપી એન્ટ્રી પડી. હવે શું કરવાનું? ના, એમ બેંકમાં ગયો તો એ કહે કે લંચ ટાઈમ પડ્યો છે. હવે લંચ ટાઈમ હોય, બેંક વાળાને લંચ ટાઈમ ન હોય.
મેં એક વિડીયો જોયો તો બેંકવાળાને લંચ ટાઈમ ન આવે, એ લંચ ટાઈમ જો હવે 3 વાગે બેંક બંધ થઈ જાય. 2:30 વાગ્યા તો અડધી કલાકનો લંચ ટાઈમ છે એમ કે, તો 3 વાગ્યા સુધી અમે અહીંયા રહી હતા તો બેંક બંધ થઈ જાય, તો અમારે કામનું શું? તો હવે અમે ઘરે વહી જઈએ. હાલ આપણે કાલ આવશું પાછા. ઘરે આવી ગયા મિત્રો, ને કીનું બનાવે છે ડ્રેસ. ડ્રેસ કહેવાય કે? જો કીનો ડ્રેસ બનાવે છે. આખો દી આ જ કામ કર્યા કરે.
હોવા સામને.
કેમ, સારું ને?
જાણે સારું.
હે.
કે મારા મજે.
મિત્રો, ઘડીક સુઈ જાય.
ઘડીક બોલાવો, આખી રાત દી હુઈ રહ્યો.
રાતના દી તો ખાવાનું કોણ આપશે? રાતના દી હુઈ રહી હતી. હે?
ગામ.
તું આવું કામ કર્યા કર તો હાલે.
મારું નથી.
તારું મુશ્કેલ છે. તો આપણે કાલ પાછું બેંકમાં જવાનું થાય, કેમ કે
આતી કઈ તો યારે નહીં આવે પણ કેવા જાશું.
અત્યારે લોસા થઈ ગયા બોલ. એન્ટ્રી પાડવા ગયો ને તે પાસબુક તો નવી આપી દીધી ને એમાં અમે પાસબુક પાછી નાખીને તે એન્ટ્રી કઈ પડી ખબર? 2023ની એન્ટ્રી પડી. લોસા થઈ ગયા. ઓલામાં એની ઓલામાં એ જૂની પાસબુકમાં એન્ટ્રી હતી ને એની ઓલી નવી પાસબુકમાં એની પડી. તો હવે શું સમજવાનું? એવું છે, એવા લોસા થઈ ગયા મિત્રો. તો ઘડીક સુઈ જાય, ઓલી રૂમમાં સુઈ જાય ઘડીક. અહીં આજ છે બીજો દિવસ ને કાલે હું સુઈ ગયો હતો ને પછી જાગીને આવી ગયો હતો નાઇટમાં. નાઇટમાં જવાનું હતું ને અત્યારે ઓફિસેલી આવ્યો છું ઘરે. નાઇટમાં ગયો હતો ઓફિસે, પછી નાઇટ કરીને આવ્યો છું અત્યારે ઘરે. ને અત્યારે ટાઈટ એવી પડે ને તે તમે વાત જ ન પૂછો. કૌશિકને પૂછો કેવી ટાઈટ પડે, જો કેવી ટાઈટ પડે. મારા હાથ આમ ઓલા થઈ ગયા, આમ જો લાલ લાલ થઈ ગયા, એટલી ઠંડી પડે છે. વિચારો, ગાડી હાંકવી હોય ને તોય વિચાર કરવો પડે, હાવ ધીમી ધીમી ગાડી હાંકવી પડે. અહીંયા મોટરનો અવાજ બહુ આવે છે. નાસ્તો કરી લીધો મિત્રો, ને હું હવે જાઉં છું હુવા. મિત્રો, બપોર થઈ ગયું છે અને જમી લીધું છે અને હવે આપણે પાછું બેંકમાં જવાનું છે. કાલનું કામ બાકી રહી ગયું છે થોડું, તો આપણે પાછું બેંકમાં જવાનું છે. ને વિશાલ આવે છે ને વિશાલને બહુ સપના આવે. કાંક કોઈને કાંઈ ખબર હોય તો કોમેન્ટ કરજો ને, શું કરાય? આપણે આ ગાડી લઈને જવાનું છે, વિશાલ ડ્રાઈવ કરશે. તો મિત્રો, બેંકમાં વયા પાછા ઘરે જાય છે. ઘરે અત્યારે એન્ટ્રી પાડવા જાય છે. પેલા પાછી નવી ચોપડી આપી દીધી, તો ત્રણ ચોપડી થઈ ગઈ. એક ચોપડી તો એમને ફેલ થઈ ગઈ. શું કાંઈ આવી? ઓલામાં જેમ એન્ટ્રી પડી હતી ને એ કોપી ટુ કોપી આ ઓલા નવામાં એન્ટ્રી પડી, એવું થઈ ગયું. અત્યારે હવે પાછા એન્ટ્રી પાડવા જાય, શું થાય હવે જોઈએ. હવે સરખી એન્ટ્રી પડે તો સારું. તો અમે તો અહીંયા એન્ટ્રી પાડવા આવી ગયા છે. અત્યારે એન્ટ્રી પડે, હવે ચોપડી બહાર આવે તે ખબર પડે એન્ટ્રી પડી કે નહીં. જે એન્ટ્રી જોતી હતી પડી કે નહીં, મતલબમાં એ ખબર પડે. અત્યારે એન્ટ્રી પડે છે, જો ત્રીજું પેજમાં એન્ટ્રી પડે છે. હજી બહુ વાર લાગશે. 10 પેજ ભરાઈ જાય, આખા વર્ષની એન્ટ્રી બાકી છે. આખા 2023 ને આ 2024 વચ્ચે જવા આવી. હજી બે ચોપડી જોઈએ લગભગ તો. હા, બે ચોપડી જોઈએ ત્યાં થાય. અત્યારે અહીં એન્ટ્રી પાડવા આવ્યા છે હીરાબા. ત્યાં એન્ટ્રી પાડજો, મારી બ્રાન્ચ છે. આમે હોય આવી એફિલ ટાવર પાસે છે. ત્યાં એન્ટ્રી નથી પડતી હરખા, મશીન જ હરખા નથી કરાવતા. શું કરે બેંક વાળા, શું કરે છે એ ખબર જ નથી પડતી. તો બેંકો લઈ લઈને ઊભા રહી જાય. મિત્રો, આમાં નવમા મહિના સુધીની એન્ટ્રી પડી ગઈ છે આમાં. હવે કાલે પાછી એક ચોપડી લેવા જવાનું છે. એ આજ અત્યારે નથી જાવ ચોપડી લેવા, એ કાલ જાવ. કાલ પાછા એક ચોપડી લઈ આવીએ, એમાં હરખી એન્ટ્રી પડી જાય એટલે ખબર તો પડી જાય કેટલા હપ્તા થયા. બધું મારે ચેક કરવું છે, એટલે લેવા જવું પડે.
તે આઈફોન હપ્તે લીધો?
હા, મેં હપ્તે લીધો. તાર લેવો? પૈસા નહીં હે, ક્યાં કરે? મહેનત તો કરના ચાહતે हैं लेकिन
अभी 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 शादी करनी है इसको बाद लेंगे।
શાદી કરની इसको શાદી. ઘરે આવી ગયો છે અત્યારે ને કાલ પાછું બેંકમાં જવાનું છે. બ્લોગમાં બન્યા રહેજો, કાલ કન્ટિન્યુ બ્લોગ ચાલુ જ રહે આવડા. ને કીનું દાંત કાઢવાનું?
મેં હું ઈચ્છા થઈ નાખી.
મોટાથી જ નથી લાગતી.
મોઢેથી જ લાગુ છું.
એવું છે? હા, વાંધો નહીં. હાલો હાલો મિત્રો, હુઈ જાય એમાં કામે
અહીંયા ના, હોવાનું આવે છે.
આપણે સામે હુવા જવાનું છે. હાલો હવે હુઈ જાય, કેમ કે કાલ કામે જવાનું. એ મારે વાટે ઊભો રહેશે.
ભીખ માંગશે ભીખવાની.
સીઝન ચેલેન્જ માંથી,
હાલો તો મિત્રો, મળીએ છે આગળ.
સીઝન ચેલેન્જ માંથી એમાં ત્રણ જ મિશન બાકી છે મારે, એકે મિશન નથી બાકી.
બ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ બ્લોગ ચાલુ જ રહેવાનું છે, બરાબર 2-3 દિવસ.
7 ફ્રેન્ડ એડ વાળું થઈ ગયું.
કૌશિક, અહીંયા તાર કામે નથી જવાનું
હા, એ 7 ફ્રેન્ડ એ થઈ ગયું, જોઈ લે.
તે ક્યારે?
150 આપી ને.
હાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહ્યો બ્લોગ.
હા, તે મને મારા ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલ, હું કહું ને આંકડા લે.
અત્યારે હુઈ જાય, જાગીને પાછું બ્લોગ ચાલુ કરશે.
ગોબર.
તો અત્યારે વાગી ગયા છે 6:30 ને ખાવાનું થઈ ગયું છે, આપણે જવાનું છે પછી ઓફિસે, તો પેલા ખાઈ લઈ. આ બે કાંઈ જવાનું જ ન હોય કામે આ બે. આપણે કામે જવાનું છે, અત્યારે નાઇટમાં જવાનું છે. વિશાલે નાહી લીધો, એને કામે જવાનું છે આજ. તો પેલા આપણે ખાઈ લઈએ, પછી જઈએ કામે. તો મિત્રો, કાલે ઘરેથી આવી ગયો તો ઓફિસે ને અત્યારે રજા પડી ગઈ છે વહેલી. ને જો બધા જાય છે, ઘરે જવાનું છે. હવે આ બાલો છે, આ મારો દોસ્તાર છે બાલો, ને આ રાણો છે. જો અત્યારે એટલી એટલી ઠંડી પડે ને, આ બોરની ઠંડી પડે. તો બાલો એ ટોપો પહેરી લીધો, કેમ કે બોરની ટાઈટ હોય એટલે ટોપો પહેરવો પડે. કા બાલા?
સવાલ નથી ને.
તો મિત્રો, મેં પહેરી લીધું છે માસ્ક, કેમ કે બોરની ટાઈટ હોય, તમને અવાજ આવે કે ન આવે કાંઈ ખબર નહીં. તો કંભાઈ છે આ અમારે ઓફિસના, ને અહીંયા બાલો ને બે આવી ગયા છે. હવે જાય છે ઘરે, 7 વાગી જશે. ને જો અહીંયા 7 વાગ્યા ને બસો બધી જાય છે. આ ધમભાઈ છે અમારા, આ છે અમારો રાણો.
અને હું રાણો પોતે હવે ઘરે જાવી છે.
પોગી ગયો છે ઘરે, એટલે એ નીચે જ હોય. આ રૂમાલ પહેરી લીધો તો કેમ કે ઠંડી એટલી છે, બહુ જ ઠંડી. ઘરે આવી ગયો છું ને અત્યારે નાસ્તો કરું છું. તો ભાખરી છે ને દૂધ છે. હું દૂધ ખાઉં, હું ચા નથી ખાતો, કેમ કે ચા નુકસાન કરે બહુ. આ તોય ચા ખાય, તોય ચા ખાય, ના પાડી.
તમે તમારો જીવ મારવાના તો છે. નાખવાનું કરતા.
તો કરી લીધો છે ને આ ગીત વગાડે, કોપીરાઇટ આવશે. હવે છે ને આપણે હુઈ જઈએ ને બપોરે જઈને પાછું બેંકમાં જવાનું છે. અત્યારે હુઈ જાય. રેડી, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વિશાલે આવી ગયો હતો, એ આજ નાઇટમાં ગયો હતો, 4Pમાં ગયો હતો નાઇટમાં, 300 હીરા કાપીને વહી આવ્યો.
હવે ગુડ મોર્નિંગ વાળા સામે ખાધે રાખો ને.
બપોર થઈ ગયું છે, ગુડ મોર્નિંગ.
ખાવાનું પણ કરો, ખાવાનું.
બપોર થઈ ગયું છે ને હું જાગી ગયો ખાવા.
અને મારે આજે
બપોર અત્યારે રોજ ખાવા જાઉં. આ જગાડે મને.
નહીં, મેં નહીં જગાડ્યા.
હવે જાને તું જ જગાડે, આ મારે વિના ખાય નહીં, પછી જાગવું પડે.
હું તોય ખાઈ લઉં.
ખોટે ખોટે બોલે હો, બ્લોગમાં ખાલી બોલે.
હાસુ જ કહું છું, ખોટું નહીં.
હા, એ બ્લોગમાં ખાલી બોલે હો. હા, શાક બનાવ્યું વટાણાનું, ફુલેવરનું ને ભાખરી.
તમારું.
તો હાલો મિત્રો, ખાઈ લઈ પેલા.
મિત્રો, ઘડી ખમો, ખાવા દે તમને બધાને.
પછી જમી લીધું છે ને આમ જો કઈ છે નહીં, નકર આપત. આમ જો આપો એમ કે.
રોટલા લેવા ગયા ને ગાય તો વહી ગઈ તો જાય. ને આ ગાડી લઈને જવાનું છે આજે. ઉમેશ ને મારા પપ્પા બે દવાખાને જશે, નવી ગાડી લઈને જશે હોસ્પિટલ. ને આપણે આ ગાડી લઈને જવાનું છે. ને આપણે પાછી આ સોપડી લેવાની છે. કાલે સોપડી નથી ને કાલે તમને બ્લોગમાં જોયું છે.
ઓલું લઈ આય, સોપડી ઇંગલ લઈ આય.
સોપડી મારી પાસે આજ પાછી સોપડી લેવાની છે.
આમ કેમ થાય? આ તો શું શું બોલે સરખી હાલે ને.
બેંકે પહોંચી ગયા છે. જો અહીંયા છે બેંક ના, વિશાલ બહાર રહે, હું જાઉં છું અંદર ને સોપડી લઈ આવું. તો અત્યારે સોપડી લેવા આવ્યા હતા ને અત્યારે એમ કહે છે ફોર્મ ભરવું પડે, 118 રૂપિયા ચાર્જ લાગે. એ કે તમે એ કે બહુ એ કે 2-3 વર્ષ પછી એન્ટ્રી પડવો તો એમ જ થાય ને. તો હવે આ ફોર્મ લઈ લીધું છે, ફોર્મ ભરીને પછી અત્યારે લંચ ટાઈમ પડ્યો 2 વાગે ને અડધી કલાક લંચ ટાઈમ પડે ને એમાંય તો એક કોઈ નહીં, બધાય હાવ ખાલી, બેંક હાવ ખાલી થઈ.
બે ઘરે બધા વહી જાય.
એક જણોય નતો, એક જણાને તો રહેવું પડે ને બધાયનું. કોકનું ઇમરજન્સી હોય તો એક જણાને રહેવું પડે, એને બદલે અહીંયા કોઈ નહીં. આ બેંકના આવા જ વાંધા હોય.
કરે તો કરે ક્યાં?
આ ફોર વ્હીલ ને આમ જવું છે, હા આમ જવું છે ને ઇન્ડિકેટર આમનું કરે જો વોમેન એ પાછી છોકરી હાકે છે એટલે તમે સમજી શકો છો. ઘરે પગી ગયો ને કીનું પાછી બુક ન આપી. આમ જો તો ફોર્મ ભરવાનું કીધું. હે સમજો તો કેટલા ધક્કા ખવડાવે. હે
હા, મને કામ કરવાની કેટલા ધક્કા.
ધક્કા કેટલા ખવડાવે. આમ જો 3 દીથા જાઉં છું અને
હા, તો હું શું કરું? તમે ક્યાં કરું
કંઈક બોલ.
બાપા?
તો ગાઈસ ઘરેથી જાગીને વહી આવ્યો તો કામે ખાઈને ને અત્યારે ઓફિસેલી રજા પડી ગઈ છે, નાઇટમાં આવ્યો હતો. અત્યારે ઓફિસેલી પડી ગઈ છે રજા ને હવે અમે જઈએ છીએ ઘરે બધાય. તો બધાય છૂટી જશે. હેલો મિત્રો, તો ઘરે ક્યારનો આવી ગયો ને નાસ્તો પણ કરી લીધો છે. તો આપણે બ્લોગ બહુ મોટો થઈ ગયો છે, બ્લોગ બહુ મોટો થઈ ગયો છે, તો આપણે અહીંયા બ્લોગ એન્ડ કરી દઈએ, કેમ કે 3 દિવસથી બ્લોગ ચાલુ છે તો બહુ મોટો બ્લોગ થઈ જાય, એટલે આપણે બ્લોગ અહીં એન્ડ કરી દઈએ. ને આપણે હજી બપોરે બેંકમાં જાવું તો તમને શોર્ટ વિડીયોમાં તમને બતાવી દઈ. હજી બેંકમાં જવાનું છે, એક સોપડી હજી નથી મળી, બે સોપડી આપી, પછી એક સોપડીમાં વાંધો આવી ગયો હતો, એક બીજી સોપડી આવી એમાં એન્ટ્રી પડી હતી ને જે પાછો ચોપડી લેવા ગયો તો એ એમ કહે છે ફોર્મ ભરવું પડે અને 118 રૂપિયા ચાર્જ લાગે. તો પછી અમે વહી આવ્યા હતા. મેં કીધું બહુ વાર લાગી જાય ફોર્મ. પછી ત્યાં લંચ ટાઈમ પડી ગયો હતો 2 વાગ્યા. 2 વાગે અમે ગયા હતા. એ અડધી કલાકનો લંચ ટાઈમ, એને બધાએ કોઈ ના નહોતું બેંકમાં. લંચ ટાઈમ પડી ગયો, અડધી કલાક પછી આવવાના હતા, તો અમે વહી આવ્યા. અમે કીધું અડધી કલાક બગડશે ને આપણે કામે પણ જવાનું હતું નાઇટમાં, તો પછી હુવાનું પછી નીંદર એ બગડે. તો હું ને વિશાલ પાછા વહી આવ્યા. તો આજ બપોરે જવાનું થાય તો તમને શોર્ટ વિડીયો બનાવીને કે રેડી શોર્ટ વિડીયો મૂકી દે. તો આજનો આપણે બ્લોગ અહીંયા સુધી. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. એક લાઇક કરી દેજો, ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો. મળે છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.